સોમનાથના ત્રિવેણી સંગમ ઘાટ ખાતે ભક્તિ અને શ્રદ્ધાનો અદ્ભુત સંગમ જોવા મળ્યો. સંગમ આરતીના સફળ એક વર્ષ પૂર્ણ થવાના અવસરે એકસો આઠ દીપક દીપકની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાશી અને હરિદ્વારની ગંગા આરતીની તર્જ પર યોજાયેલી આરતીમાં મહામંડલેશ્વર, સાંસદ અને કલેક્ટર સહિત હજારો ભક્તો જોડાયા હતા. વૈદિક ઋચાઓના ગાન અને દિવ્ય માહોલ વચ્ચે ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
આ વખતે સરકાર દ્વારા એક વિશેષ આયોજન કરી અને એક વિશેષ મહાઆરતી ચૌદ અને પંદર તારીખ આ ત્રિવેણી ઘાટ સંગમ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા અહીંયાના જિલ્લા પંચાયતના પ્રમુખ, અમારા ધારાસભ્યશ્રી, અમારા સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ અને અલગ અલગ જુદા જુદા બહારથી આવેલા યાત્રાળુઓ આ આરતીમાં જોડાયા હતા અને આરતીનો લાભ લીધો હતો. ભગવાન સોમનાથને પ્રાર્થના કરું છું કે આ વિસ્તારના લોકોનો અને ગુજરાતના લોકો તેમજ દેશના લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે, ભગવાન સોમનાથને પ્રાર્થના.
ખૂબ જ આનંદ ઉલ્લાસનો માહોલ છે. લોકો સીએમ અને ડેપ્યુટી સીએમના અહીંયા આવવાના હતા, અનિવાર્ય સંજોગોને હિસાબે તે લોકો પહોંચી નથી શક્યા. છતાં પણ જિલ્લા કલેક્ટર શ્રી એ તથા એસપી સાહેબ તથા સાંસદ શ્રી આ બધા આવી અને અહીંયા શોભામાં અભિવૃદ્ધિ કરી.
इस महाशिवरात्रि में हम सबका कल्याण हो, सब स्वस्थ रहे, मस्त रहे। और आज मैं गुजरात सोमनाथ एक त्रिवेणी संगम पे हूँ, बहुत अच्छा लग रहा है। बहुत ही अच्छा लग रहा है क्योंकि एक साल पूरा हुआ है जब यहाँ से पिछले साल सीएम आने आए थे और अभी भी आने वाले थे, लेकिन कुछ कारणवश वो आ नहीं पाए, तो मुझे अच्छा मौका मिला कि मैं यहाँ के चीफ गेस्ट बनी हूँ और एक सुखद आनंद यहाँ पे मुझे मिला है आरती का। और जो ब्राह्मण समाज सोमनाथ मंदिर के हैं वही ये आरती यहाँ पर करते हैं और बहुत अच्छा है कि आगे ये पूरी पूरी त्रिवेणी संगम की परंपरा चालू रहे और हम सबको आशीर्वाद देते रहे।